પેટા ચૂંટણી નું પરિણામ પાર્ટી ના ગોપાલ ઇટાલિયા હારાતર હજાર મત થી ચૂંટણી જીતે છે ઈ ત્રેવીસ તારીખે પરિણામ આવ્યા પછી આજ સાતમી જુલાઈ થઈ ગઈ સામાન્ય રીતે એવું હોય કે કોઈ માણસ જીતે તો વધુ એક દિવસ દિવસ પછી એનો નો એક દિવસ બે દિવસ સુધી ઉજવણી હોય ત્રીજા દિવસે ક્યારેય કોઈ દિવસ ઉજવણી થાય નહીં કેમ કે એવા તો કેટલાય ધારાસભ્યો બનતા હોય પણ મારી આ પાંત્રીસ વર્ષની ઉંમર ની જિંદગી અને પંદર દિવસ થી ઉજવણી ચાલુ છે એટલું નહીં આખા ગુજરાત જનતા એક છોકરો ધારાસભ્ય બન્યો ને એને ઉજવી રહ્યું છે મોજ માણી રહ્યું છે ઘટના આપણને શું સંકેત આપે છે એટલે આમ આદમી પાર્ટી ખુશ ભાજપ વાળા ની જનતા એ હવા કાઢી નાખી એટલે જનતા ખુશ કોંગ્રેસ વાળા ન હારને ન જીતને કી ખુશી એ ખુશ અને ભાજપની અંદર જે સારા સજ્જન માણસો છે કે જેને સાઈડલાઇન કરેલા છે અને સંઘવી પાટીલ જેવાઓને માથે ચડાવ્યા છે અને સારા માણસને ઘરે બેસાડ્યા છે એ સારા માણાએ ખુશ આ પહેલી એવી ચૂંટણી છે જેમાં ભાજપ ખુશ કોંગ્રેસ ખુશ આમ આદમી પાર્ટી ખુશ જનતાએ ખુશ ખુશ ખુશાલ કરી નાખ્યો

પણ દોસ્તો વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાંથી ગુજરાતની જનતાને એક સંદેશ આપ્યો છે ખેડૂતોએ વિસાવદરના ખેડૂતો માલધારીઓ અને રત્ન કલાકારોએ આખા ગુજરાતને એક સંદેશ પાઠવ્યો છે એ સંદેશ છે એ કહેવા માટે થઈ અને આ વિજય સંદેશ યાત્રાનું આયોજન ગામડે ગામડે ગોઠવ્યું છે વિસાવદર થી ત્રણ સંદેશ આવ્યા પહેલો સંદેશ કે ભાજપ જેવી ભ્રષ્ટ અને દુષ્ટ પાર્ટી ને હરાવવી જ જોઈએ હરાવવી જ જોઈએ એ પાર્ટી ક્યારેય ન જીતવી જોઈએ વિસાવદરની જનતાએ ગુજરાતને આહવાન કર્યું છે કે ભાજપને હરાવવી જોઈએ ભાજપ હારવાને લાયક પાર્ટી છે ભાજપને ભગાડવા જેવી પાર્ટી છે આ પહેલો સંદેશ વિસાવદરની જનતાએ આપણને બધાને આપ્યો છે ઈ પાર્ટી લાયક પાર્ટી નથી ઈ પાર્ટીની અંદર અનેક નેતાઓ લાયક નેતાઓ નથી આ સંદેશ વિસાવદરે આપ્યો અને બીજો સંદેશ કે આખા ગુજરાતમાં અનેક લોકોને મનની અંદર એવો આઘાત લાગી ગયેલો હતો કે આ ભાજપ ને કોઈ નહીં હરાવી શકે આનું કઈ નહીં થાય હવે મૂકો મૂકો અનેક માણસો માણસો ગયા થયા નિરાશ થયા થાકી ગયા કે ભાજપ નું કઈ થાય ગુજરાત માં આ લોકો કોઈ કઈ નહીં કહી શકે પણ વધારે સંદેશ આપ્યો છે ભાજપ હોય કે ભાજપ બાપ હોય હરાવી શકાય એમ છે આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આખા ભાજપની સરકાર તમામ મંત્રી તમામ ધારાસભ્યો તમામ સાંસદ સભ્યો ચેરમેનો જિલ્લા પંચાયતના પ્રમુખો નગરપાલિકા અને મહાનગરપાલિકાના હોદ્દેદારો તોય મેળ નહોતો પડતો તો સૌરાષ્ટ્ર આખાના બુટલેગરો બળાત્કાર કરનારાઓ ડ્રગ્સ માફિયાઓ ગુંડાઓ જમીન માફિયાઓ તમામ

દોસ્તો ભાજપ વાળા ને ઘણા દિવસ થી પેટ માં દુખે છે પણ બોલી નથી એકતા એમ કે છે કે તું એક જીત્યો છો એમાં આટલો બધો દેકારો છે મારે ભાજપ ના લોકો ને જવાબ આપવો છે કે હું એક જીત્યો છું એ વાત સાચી પણ હરાવ્યા કેટલા ને એ વાત ની આ ઉજવણી હાલ છે કતાર ગામ થી હું જીતતો તો એક ની હરાવી એક જીતતો વિસાવદર ની અંદર ચારસો ને હરાવી ને એક જીત્યો છે અને ઈ વાતની ઉજવણી આખા ગુજરાતમાં હાલે છે પણ સાથીઓ વિસાવદર ની જનતા એ આપણને ત્રીજો સંદેશ આપ્યો છે પહેલો સંદેશ કે ભાજપ છે ત્રીજો સૌથી મહત્વ નો સંદેશ વિસાવદર ના લોકો આખા ગુજરાત ને સુરેન્દ્રનગર ને આપ્યો છે કે બોલો બોલતા કેમ નથી અવાજ કેમ નથી ઉઠાવતા કેમ બધું સહન કરી

જે મંત્રી જે ધારાસભ્ય જે સાંસદ સભ્યો પ્રચારમાં આવ્યા હતા એ બધાને ગામમાં બેહારી બેહારી મલકે પ્રશ્નો પૂછે ભાઈ હું આવ્યા છો ચૂંટણીમાં હું વિષય છે શું મુદ્દો છે દોસ્તો આ સુરેન્દ્રનગર ની ચર્ચા કરો ગટર તમે જુઓ ભગવાન બચાવે રોડના ખાડા જુઓ એક નયા પાંચિયાની સુવિધા આખા શહેરમાં નથી

પાંત્રીસ વર્ષની અંદર તો દુનિયાના દેશો ક્યાં પોગ્યા અને આપણે અહીંયા હજુ ગટરના ઠેકાણા નથી દોસ્તો કલ્પના કરો કે કઈ હદે આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો હશે કઈ હદે શોષણ કર્યું છે કે એક ગટર નથી બનાવી શક્યા અનેક વર્ડ અંદર પીવાનું પાણી નથી આવતું અમારે અમૃતભાઈ મકવાણા પીવાના પાણી બાબત ની રજૂઆત લઈને ગયા તો એફઆઈઆર પાણીની વાત કરે એની ઉપર એફઆઈઆર ને દારૂ વેચે પ્રદેશ પ્રમુખ વાહ ભાઈ વાહ અમૃત મકવાણાએ પાણીની વાત કરી તો એફઆઈઆર સિંઘમો આવ્યા પકડી ગયા સંઘવી એ મૂકેલા સિંઘમો પણ બહુ ભાઈ હમણાંથી તો ઉપાડો લીધો છે કેટલાક અધિકારીઓ નાના કર્મચારી તો બહુ સારા છે નાના જમાદારો નાના ક્લાર્ક નાના તલાટી નાના કર્મચારીઓ તો બજારા બધું બહુ સારા માણસો છે પણ કેટલાક મોટા અધિકારીઓને સંઘવી પાસેથી મેડલ જોતા છે સંઘવી એને મેડલ આપે કે નો આપે પણ ગુજરાતમાં જે દિવસે સરકાર બદલાશે ને તે દિવસે ગોપાલ ઇટાલી એને મેડલ આપશે તમે હું સમજો છો કે ભાજપની દલાલી કરશો જનતા છોડી દેશે એડવોકેટ નહીં છોડે દોસ્તો આ કમલેશભાઈ અમારા બે દિવસ પહેલા સોસાયટી એ એમને આમંત્રણ આપ્યું કે ભાઈ અહીંયા ગંદકી ફેલાડેલી છે આવો તમે અમને મદદ કરો અને તમે માનશો નહીં કે કે થઈ કમલેશભાઈ ઉપર ભાઈ તમે જાહેરનામાનો ભંગ કર્યો છે વાહ ભાઈ તમારું જાહેરનામું ભાજપ વાળા આ થાન ની અંદર થી કરોડો રૂપિયા નો કોલસો કાઢી લે છે કોઈ જાહેરનામા નો ભંગ નથી

તમે વિચારો કે ગઈકાલે હું ડીડિયા પાડાતો રાજપીપળા મને એક વકીલ તરીકે મેં કીધું પોલીસને કે મને જવા દયો હું વકીલ છું ચૈતરભાઈ નો કેસમાં મારે વકીલાત કરવાની છે હું દલીલ કરવા જાઉં છું મને જવા નો દીધો અને ફરિયાદ શું છે ચૈતરભાઈ ઉપર એફઆઈઆર પ્રમાણે ઘટના એવી કોઈ બની જ નથી પણ દલીલ માટે જો હાચું માની લઈએ તો એફઆઈઆર માં એવું લખ્યું છે કે ગ્લાસ ટેબલ પર પડ્યો તો એ લીધો ફેંક્યો ઈ જેની ઉપર ફેંક્યો એને વાગ્યો નહીં એટલે જો વાગ્યો હોત તો મરી જાત એટલે ત્રણસો સાત ની કલમ

એની ઉપર એ ત્રણસો સાતનો ગુનો દાખલ કર્યો કેવી રીતે કે લાફો માર્યો ને એમાં ત્રણસો અમે નથી કાયદો જાણતા અમે શું આઠ પર જેવા ઠપોલ માણસ છીએ અમને નથી ખબર પડતી અમને બધાય કાયદા ખબર પડે છે રાજુભાઈ એ વકીલ છે હું વકીલ છું પણ દોસ્તો સમય બદલવા માટે આપણે બધાય બહુ મહેનત કરવાની છે જેથી સમય બદલાએ ને ત્યારે ઘણું બધું બદલાઈ જાય છે દોસ્તો

બુટલે કોઈ નો ડર નથી ડર નથી નકલી બિયારણ ખેડૂતોને ધાબડી દેવા બીક નથી લાગતી દોસ્તો અને આપણે બીવાનું આપણે શું ખોટું કરીએ છીએ આપણે શું ખેતી આધારિત આપણે બધા જીવન જીવીએ છીએ ગામડામાં તમે જુઓ આઝાદી ના પાંત્રીસ વર્ષ આ ગુજરાતમાં ભાજપ ની સરકાર પાંત્રીસ વર્ષ થયા અનેક ખેતરે પાણી નથી પહોંચ્યું માંડ માંડ મહેનત મજૂરી પરસેવો પાડીને જે ખેડૂત થોડુંક અનાજ પકવે

દોસ્તો સરકારી માણસોએ કેટલાક અધિકારીઓએ પબ્લિક ને રીત સરનું બાનમાં લેવાનું કામ કર્યું છે આ અનેક આ બજારમાં વેપારીઓ વેપાર કરે છે આપણે જાણીએ છીએ કે કોર્પોરેશન ના તંત્ર દ્વારા પેલા નગરપાલિકાથી તો નગરપાલિકા દ્વારા જીએસટી વાળા દ્વારા ફૂડ ચેકિંગ ને લાયસન્સ ચેકિંગ વાળા દ્વારા વેપારીઓને કાયમ ત્રાસ આપવામાં આવે છે તમારી પાસે આ નથી તમારી પાસે તે નથી દારૂ વેચવા વાળા તો કોઈ લાયસન્સ કઢાવતા નથી

અહીંયા સાંસદ અને ધારાસભ્ય વર્ષોથી ભાજપના છે એ હારો રોડ નથી બનાવી શક્યા દુનિયાના બીજા દેશો ચંદ્ર ને મંગળ ઉપર આટા મારે છે ત્યાં જીવન છે કે નહીં ત્યાં પાણી છે કે નહીં ત્યાં રહી શકાય એમ છે કે નહીં એનું સંશોધન હાલે છે આપણે તો અહીંયા રહેવાય એવું નથી જોમાં હું આવે તો અડધા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હોય ગારે ગારો થઈ ગયો હોય જમીન માફિયા હોય પ્લોટ ઉપર કબજા કરી લીધા હોય પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવા જાવ તો તમને બે હારી દે દોસ્તો હું તમને વિનંતી કરું છું કે તમારા આત્માને જગાડો મનને ઢંઢોળો બહુ સમય આપણો વેડફાઈ ચુક્યો છે હવે જાજો સમય બરબાદ કરવો આપણને પોસાય એમ નથી ગુજરાતની જનતા જાગે અને આ ભાજપ ઉભી પૂછડી ભાગે એવો સંકલ્પ લઈને દોસ્તો અહીંથી આપણે જવાનો હું અમારા માનની નેતા રાજુભાઈ કરપડાને ખૂબ ખૂબ શુભેચ્છા આપીશ કે રાજુભાઈ એક જાગતી જ્યોત જલાવી છે જે દિવસે ગુજરાતમાં કોઈ બોલે એમ નહોતું અવાજ ઉઠાવે એમ નતો તે દિવસે રાજુભાઈ કરપડા સતત ખેડૂતો માટે લડતા આવ્યા છે અને એ ખેડૂતો માટે લડતા લડતા અનેક વખત એમણે પોલીસના કેસનો ખોટા કેસનો જેલનો સામનો કરવો પડ્યો પણ આપણે બધાએ સંકલ્પ લેવાનો છે કે રાજુભાઈ જેવા મજબૂત આગેવાનને આપણે જ્યારે જરૂર પડે જ્યાં જરૂર પડે જેટલી જરૂર પડે એટલો ટેકો કાયમ માટે આપતા રહીશું કેમ કે હજળબમ આગેવાનો વારે ઘડી મળતા નથી સાકરિયા કમલેશભાઈ અમૃતભાઈ મકવાણા આપણા સૌ ક્રાંતિકારી આગેવાનોના નેતૃત્વની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટી બેસે એના માટે તમારે તાકાત લગાવવાની અને માત્ર આકલા પડકાર ના કામ નહી થાય દોસ્તો ઉત્સાહ અને ઉર્જામાં પાડેલી તાળીથી કામ નહી થાય મારી બધાને વિનંતી છે કે કે એક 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 ઘરે ઘરે ચાહે ચાહે ગામડું હોય હોય જઈને હાથ જોડીને વિનંતી કરીને આપણો સંદેશ વિસાવદરથી જે સંદેશ આવ્યો છે એ ઘરે ઘરે જો પહોંચાડીશું તો આવતા 6-8 મહિના પછી અહીંના જિલ્લા પંચાયતના પ્રમુખ અને મેયર પહેલા મેયર આપડા હશે દોસ્તો આપણે એક ઇતિહાસ બનાવી શકીએ એમ છીએ કે આ મહાનગરપાલિકા બની

પ્રાર્થના કરું છું અમારા આગેવાન માનની સુદાન ગઢવી માનની સાગરભાઈ રબારી જ્વેલબેન બધાનો હું ખુબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ભારત માતા જય જવાન